બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. હે હા સો હે હા મારો શ્યામ હિંડોળે સોહે હમારો શ્યામ. હે લહેર લહેર તણી રે કમલ જુ યા કમરડીને કમકેલો બામ હિંડોળે સોહે હમારો શ્યામ. યા હાટિક ખાંભ કહું સી શોભા અવર સાજ સોહે લાલ. આ આ પાણ પસાર જાણ ઉછરંગે યા ઘેર ઘેર હુલરાવે બાલ હિંડોળે સોહે હમારો શ્યામ. યા રત બરખા રંગીલી રાજે સચુ શબ્દ ખગાયે. આ આ નીલ ચહલ ચમકે રે ચપલા યા દેવના દુંદુભી ગાજે હિંડોળે સોહે હમારો શ્યામ. યા ઘેર ઘેરથી ઘેરા મલી આવે વ્રજ વિનતાના વૃંદ. આ આ નયણા ભરી નિરખે નવજોબન યા ગુણ નિજસી ગોપેન્દ્ર હિંડોળે સોહે હમારો શ્યામ, સોહે હમારો શ્યામ, હિંડોળે સોહે હમારો શ્યામ. એ હા હા બાજા બીબધ બીબધન બાજે ગાયે ગુણ ગંભીર. એ હા હા બાજા અરે હો બાજા બાજે બીબધ બીબધના ગાયે ગુણ ગંભીર. આ આ હરિહર કે નિરખે ઉર અંતર, આ ગોકુલ ચંદજીનો વીર, હિંડોળે સોય મારો શ્યામ. એ એ આ હારે હારે હર કે નિર્ભેરી ઉર અંતર, આ ગોકુલ ચંદજીનો વીર, હિંડોળે સોયે અમારો શ્યામ, સોયે અમારો શ્યામ, હિંડોળે સોયે અમારો શ્યામ, સોયે મારો શ્યામ, હિંડોળે સોય. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.